નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલના મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ધોરીમાર્ગ પર બસ બે કાર સાથે અથડાઈ, સાત લોકોના મોત. તો તમિલનાડુના તિરુચિરાપલ્લી ચેન્નઈ રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર ગઈકાલે રાત્રે થયેલા માર્ગ અકસ્માતમાં સાત લોકોના મોત થયા છે. ટાયર ફાટવાના નિયંત્રણ ગુમાવતા તમિલનાડુ સ્ટેટ એક્સપ્રેસ ટ્રાન્સપોર્ટ કોર્પોરેશનની બસ બે કાર સાથે અથડાઈ હતી, ત્યારે આ અકસ્માત થયો હતો. તો કુંડાલુર જિલ્લાના તિડુપકુડીના ઉપતરુ વિસ્તારમાં અચાનક ટાયર ફાટ્યું અને ડ્રાઈવરે બસ પરનો કાબુ ગુમાવ્યો અને અનિયંત્રિત બસ બેરિયર તોડીને રસ્તા પરથી પલટી ખાઈ ગઈ અને ચેન્નાઈથી તિરુચિરાપલ્લી જઈ રહેલી બે કાર સાથે અથડાઈ હતી. બંને કાર બસ નીચે ફસાઈ ગઈ હતી અને કચડી ગઈ હતી. કારમાં મુસાફરી કરી રહેલા સાત લોકોના ઘટના સ્થળે જ મોત થયા હતા. પોલીસના જણાવ્યા અનુસાર અકસ્માતથી હાઈવે પર ટ્રાફિક ખોરવાઈ ગયો હતો અને બસ ડ્રાઈવરની પૂછપરછ કરવામાં આવી રહી છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.